કઈ?
હશે કે શું હશે, કેવી રીતે લોકોને એનો લાભ મળશે?
ગાંધીનગર શહેરમાં 24 કલાક પાણીનો પ્રોજેક્ટ જે અંદાજિત રૂપિયા 218 કરોડના ખર્ચે ચાલુ થઈ રહ્યો છે, તે આવતીકાલ 19 ઓગસ્ટના રોજથી શરૂ થશે, જે સેક્ટર 14થી 29માં 24 કલાક પાણી મળી રહેશે અને આ કામગીરીથી લોકોને 24 કલાક પૂરતા ફોર્સથી પાણી પણ મળી રહેશે અને એ પ્રકારની કોઈ પણ ખામી હશે તો તે વિસ્તાર વાઇઝ અમે એમાં નંબર પણ જાહેર કરેલો છે, જે નંબરથી કોઈ પણ ખામી સર્જાશે તો લોકો એના પર નંબર કરીને એની રજૂઆત કરી શકશે.
બેન, આખા ગાંધીનગરમાં આ આખો પ્રોજેક્ટ ક્યારે સંપૂર્ણ રીતે કાર્યરત થઈ જશે?
અત્યારે તો 14 સેક્ટરથી 29 સેક્ટરમાં છે, પણ ટૂંક જ સમયમાં અમે બાકી રહેતા સેક્ટરોમાં પણ આ પ્રોજેક્ટ ચાલુ કરવાના છીએ અને એ પણ જરૂરિયાત પ્રમાણે અમે એ લોકોને પણ આ જ રીતની સિસ્ટમથી પાણી પહોંચાડીશું અને એમાં પણ અમે પૂરજોશમાં કામ ચાલુ કરી દીધું છે.
અને આ પાણી જે આપવાની વાત છે એ મીટર પણ નાખવામાં આવ્યા છે, એટલે એનો ઉપયોગ કોર્પોરેશન કેવી રીતે કરશે અને કેવી રીતે એનો ચાર્જ વસૂલાશે?
આ પાણીના માટે જે મીટરો નાખવામાં આવ્યા છે એ સિસ્ટમથી અમે જે લોકોને પાણીનો ઉપયોગ કરશે એ પ્રમાણે એ લોકોનું બિલ આવશે અને એ પ્રમાણે એ લોકો સાથે અમે વસૂલી કરવાના છીએ.
ઓકે.
પાલિકા 24 કલાક પાણી આપશે અને તે પણ મીટરથી. આપ આ વ્યવસ્થાને કેવી રીતે જુઓ છો?
ના, આમ વ્યવસ્થા સારી છે, પણ અમે તો એવું વિચારીએ કે મીટર આપવાની કોઈ જરૂર જ નથી, કે મીટર આવવા પાણી વાપરે છે તો છૂટથી વાપરે છે, પછી એવું ના બને કે પછી આપણે પાણી વાપરીએ અને એ પણ ચિંતા થાય કે દરેક વસ્તુ.
સાચી વાત છે. ચિંતા થાય કે પાણી વાપરતા વાપરતા આપણને જ ચિંતા થાય કે બિલ.
હા,
સ્મેલ આવી આવે. ગંદી વાસ મારે છે.
અત્યાર સુધી જે ચાલે છે એ બધું બરોબર જ છે અને એમ પણ આપણે ટેક્સ આપીએ છીએ, વોટ એવર જે પણ આપણે આપવાનું હોય આપીએ છીએ, પણ અમને યોગ્ય નથી લાગતું કે મીટર આવવા જોઈએ.
એ બરાબર છે. આવવા જોઈએ, સાચી વાત છે.
મીટર આવવાથી, કારણ કે આપણે બધું જ કામ કામવાળી લોકો કરતા હોય તો એ લોકોને આપણે ટોકવાનું ના પડે કે ભાઈ કામ પાણી ઓછું વાપરો, પાણી ઓછું વાપરો.
સાચી વાત છે. હા, એ બધું ધ્યાન રાખવું પડે.
એટલે આમ તો એવું જ અમને તો લાગે છે કે મીટર ના જ હોવા જોઈએ.
હા.
અમે.